Vadodara શહેરના આજવા રોડ ઉપર આવેલ ઝબક ભવન ખાતે વિકલાંગ વ્યક્તિઓ માટે કુત્રિમ પગ બનાવી આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરાના આજવા રોડ મધ્યમાં આવેલ ઝબક ભવન ખાતે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદના સહયોગથી વડોદરા જૈન સમાજની અગ્રણી સેવા સંસ્થા પરમ વેલફેર ફાઉન્ડેશન વડોદરાના સંયુક્ત ઉપક્રમે વિકલાંગ દિવ્યાંગજનો માટે જયપુર ફૂટ કૃત્રિમ પગ બનાવી આપવામાં આવ્યા હતા. લાભાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. પરમ વેલફેર ફાઉન્ડેશનના મુખ્ય સેવક દીપકભાઈ ગાંધી તથા તેઓની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિકલાંગોએ કૃત્રિમ પગ પહેરીને ચાલીને બતાવ્યું હતું, ત્યારે ખૂબ તેઓને સારું લાગ્યું હતું. નવું જીવન મળ્યાનો આનંદ તેઓએ વ્યક્ત કર્યો હતો. આ કેમ્પ 3 દિવસ ચાલશે. રોજ 30થી વધુ કૃત્રિમ પગ બનાવતા 3 દિવસમાં 100થી વધુ વિકલાંગ દિવ્યાંગજનોને નિઃશુલ્ક પગ બનાવી આપવામાં આવશે, જેને કારણે તેઓ ચાલી, દોડી અને બાઇક પણ ચલાવી શકશે.
આગળથી ઉતારો ને, અહીં તકલીફ પડે. અહીંયા બધું પડ્યું છે ને, તકલીફ પડે તમને.
અહીંયાથી બે સ્ટેપ. પેલા ગોળી લઈ લો, પેલા જૂનું અહીંયા મૂકીને જાય એવું. શું કહે છે?
ના, બરાબર.
તમારો નંબર છે, ફોન નંબર?
શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ તથા પરમ વેલફેર જૈન એનજીઓના સહયોગથી ઝાબક ભવન ખાતે દિવ્યાંગ શિબિરનું આયોજન કરેલું છે. આ શિબિરમાં આજે સવારે 25 લાભાર્થી આવ્યા છે અને આજે ને આજે એમને કૃત્રિમ પગ તથા કેલિપરનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવશે. આ સંસ્થા દ્વારા લાસ્ટ યર પણ આ રીતે શિબિર યોજવામાં આવી હતી, જેમાં 150 જેટલા લાભાર્થીઓને સહાય આપવામાં આવી હતી અને આ શિબિર 3 દિવસ સુધી કાર્યરત રહેશે. તો હું દરેક જનતાને કે એમને વિનમ્ર એક અરજી કરું છું કે બીજા બી આવા કેટલા બી જે લાભાર્થી હોય, જેને સાધન સહાયની જરૂર હોય, તે આ સ્થળે આવે અને નિઃશુલ્ક સાધન સહાયનો લાભ પ્રાપ્ત કરે.
મને છે ને એ મેસેજ આવેલો હતો, વોટ્સઅપ પર જોયું હતું કે ભાઈ કૃત્રિમ પગ બનાવવાના છે, એટલે હું આવ્યો છું. મારો તો 50 વર્ષથી પગ કપાયેલો છે, એટલે અહીંયા આવ્યો છું આજે સેવા માટે. પગનું માપ આપ્યું છે, હવે પગ બનાવીને આપે પછી પહેરીને ચાલીએ પછી કેવું લાગે છે કે દીપક ગાંધીનું તો બધું ઘણું સારું સારું જાણ્યું છે. એ એસએસજી હોસ્પિટલ પાસે અન્નદાન ને બધું કરે છે, બધા ગરીબોને જમાડવાની સેવાને એવું બધું કરે છે, એ બધું જાણ્યું. પછી
એ આજથી 1996ના એક્સિડન્ટ થયો. 1999માં એક્સિડન્ટ થઈ ગયો ને પછી પગ ઘૂંટણથી કપાઈ ગયો. મારે પોતે જ પોતાનો જ ટેમ્પો હતો, પલટી ખાઈ ગયો એટલે મારો પગ અંદર આવી ગયો ને પછી પગ બનાવ્યા, અહીંયાથી બનાવ્યો, અહીંયા આવ્યો.
દાદા, કયા કયા ગામથી આવો છો?
હું આવું છું પરજાઉ, અબડાસા, કચ્છ.
કચ્છ.
કેવું લાગ્યું આજે આ પગ બેસાડીને?
આજે બેસ્ટ મજા જો ખાવા પીવાનું. હું તો ખાવા પીવામાં તો રાજી થઈ ગયો. એવું ખાવા પીવાનું, ચા પાણી, આ તે, આમ બિચારા આગળ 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 પાછળ ફરતા હતા.
કોણ?
જે કર્મચારી છે તમારા શેઠિયાઓ છે.
આ બાજુ. હા, પછી?
હા, બીજો.
તમને આ જે પગ બનાવ્યો તેમાં કેવું સેટિસ્ફેક્શન છે તમને ફિટિંગ માટે?
ના ના, કાંઈ નથી. બીજી ઘરે જઈને પહેરી નાખો.
અહીંયા પહેરીને ટ્રાયલ લીધો?
હા, લીધો.
બરાબર લાગ્યું?
હા, નવો છે ને એટલે એડજસ્ટ ન થાય. હા, બીજું?
તમે આમ કરો છો શું ત્યાં?
હું રિટાયર છું સાહેબ. મારે આમ ઠામ નાટો બધું જ છે, સમજ છે ને? આમ ઠામ નાટો બધું.